બ્રાહ્મણ એમ કહે, કન્યા પધરાવો સાવધાન. એ શું કામ? અટાણે ઘણી જગ્યાએ આપણે જાય છે ને દુઃખ થાય. હું તો લોક સાહિત્યકાર વતી મને દુઃખ થાય છે. તમે જોવો તો ખરા, કન્યા ડિસ્કો કરતી કરતી માંડવે આવતી હોય, કેવા બનાવો બને છે. એ આ આપણો રિવાજ જ નથી સાહેબ. શું કામ નથી એનું તમને કારણ આપું. જ્યારે જે દીકરી માંડવામાં જેના લગ્ન થાય છે ને તૈયાર થઈને જ્યારે આવે ને ત્યારે એની પાંચસો બેનપણી એક હારે તૈયાર થઈ હોય, ગમે એટલી રૂપાળી હોય, ગમે એવી તૈયાર થઈ હોય, પણ જેના લગ્ન છે ને એના જેવી રૂડી ન દેખાય. શું કામ? શક્તિ બોલે બંધાણી છે કે જે દીકરીના ચોરીના ચાર ફેરા ભરવા જાતી છે ને એની અંદર હું પ્રવેશ કરીશ, હું ખુદ આવીશ. એ માં છે, શક્તિ બની એને માંડવામાં આવે. વરાજાને હાથ નથી મિલાવાતો. શું કામ? એ શિવ સ્વરૂપ છે. જ્યારે માયરો થાય, હસ્તમેળાપ થાય, અને જ્યારે બેયના હાથ આમ મળે ને ત્યારે ધ્રુજારી આવી જાય છે. શેની ધ્રુજારી છે? શિવ અને શક્તિનું મિલન છે, જગદંબાનું મિલન છે, શિવની હારે એનું મિલન છે. બાકી પ્રી વેડિંગ આવીને પથારી આપણી ફેરવી નાખી સાહેબ, પૂરું કરી દીધું. તમે જુઓ તો ખરા, આપણા જે હિન્દુ સંસ્કૃતિના ચાર ફેરા, આ કોઈને ખબર નહીં હોય, ઘુમરા બધાએ માર્યા છે. ચાર ફેરા શેના છે? ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ફેરા છે. પેલો ધર્મનો.